ગિરનારની ગોદમાં જામશે આસ્થાનો મહાકુંભ, મહાશિવરાત્રી મેળાની તૈયારીઓ પૂરજોશમાં. જૂનાગઢની પવિત્ર ગિરનાર તળેટીમાં આગામી મહાશિવરાત્રીના પાવન પર્વે યોજાનાર ભવ્ય મેળાની તૈયારીઓ પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે. આસ્થાના મહાકુંભ સમાન આ મેળામાં રૈવતાચલ ગિરિના ગોદમાં આવેલું અને સૌરાષ્ટ્રની ગંગા તરીકે પ્રખ્યાત પવિત્ર દામોદર કુંડ શ્રદ્ધાળુ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. પુરાણ પ્રસિદ્ધ આ તીર્થધામમાં ભારતભરમાં એકમાત્ર સ્થળ એવું છે જ્યાં ભગવાન શ્રીકૃષ્ણ તામ્રવર્ણ સ્વરૂપે બિરાજમાન છે. મહાશિવરાત્રીના મેળા દરમિયાન લાખો ભાવિકો આ પવિત્ર કુંડમાં સ્નાન કરી ભગવાન દામોદર રાયજીના દર્શન કરી ધન્યતા અનુભવશે. ધાર્મિક દ્રષ્ટિએ અત્યંત મહત્વ ધરાવતા આ ક્ષેત્રમાં ભક્તિ અને શક્તિનો અનોખો સંગમ જોવા મળે છે. પૌરાણિક માન્યતા મુજબ દામોદર કુંડમાં અસ્થિ વિસર્જનનું પણ વિશેષ મહાત્મ્ય છે, જેને ગંગા સમાન પવિત્ર માનવામાં આવે છે. મેળા દરમિયાન દેશભરમાંથી આવતા સાધુ સંતો અને દિગંબર સાધુઓની રવેડી સરઘસ અહીંથી જ પસાર થાય છે, જે ભક્તિના મહાસાગર જેવું દ્રશ્ય ખંડું કરે છે. ગિરનારની ગુફાઓમાં સાધના કરતા સિદ્ધ પુરુષો પણ આ સમયે તળેટીમાં ઉતરી આવે છે, જે શ્રદ્ધાળુઓ માટે દુર્લભ દર્શનની તક પૂરી પાડે છે. વહીવટીતંત્ર દ્વારા મેળામાં આવતા યાત્રિકોની સુવિધા માટે દામોદર કુંડ અને ભવનાથ ક્ષેત્રમાં ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. સ્વચ્છતા, સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થા જાળવવા માટે વિશેષ પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવશે. સ્થાનિક સંસ્થાઓ દ્વારા પણ અન્ન ક્ષેત્રો અને વિશ્રામ ગૃહોની તૈયારીઓ આખરી ઓપવામાં છે. આ વર્ષે પણ મહાશિવરાત્રીનો મેળો ભક્તિ, ભોજન, ભજનના ત્રિવેણી સંગમ સાથે શ્રદ્ધાળુ માટે યાદગાર બની રહેશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
મારું નામ નિલેશભાઈ પુરોહિત, પ્રમુખ દામોદર કુંડ તીર્થક્ષેત્ર. આ પુરાણ પ્રસિદ્ધ દામોદર કુંડ, જેનો મહિમા વિશેષ છે. ભારતમાં જે મહાનદીઓમાં ગંગાજીનું જેમ મહત્ત્વ છે, એવું સૌરાષ્ટ્રની આ ગંગા કહેવાય એવો આ દામોદર કુંડ પુરાણ પ્રસિદ્ધ દામોદર કુંડ છે. ઉપર જે બિરાજે છે એ ગિરનાર ક્ષેત્રના અધિપતિ રાધા દામોદર ભગવાન અને બલદેવજી ભગવાનનું મંદિર છે. આ ઘાટ ઉપરનું મહત્ત્વ એવું છે કે હિન્દુ ધર્મમાં આખા વર્ષમાં પિતૃઓનું જે મહત્ત્વ હોય છે, એ પિતૃઓ માટે વિશેષ કરીને હિન્દુ ધર્મના લોકો આ તીર્થ ઉપર આવતા હોય છે. વર્ષમાં ભાદરવી અમાસ છે, ચૈત્ર માસ છે, કારતક માસ છે, એ બધા પિતૃઓનો મહિમા છે. એ દિવસોમાં વિશેષ સંખ્યામાં લોકો ભાવિકો અહીં આવી ને આ તીર્થે સ્નાન કરી, પિતૃ તર્પણ કરીને પ્રાચીન મોક્ષ પીપળો જે આ દામોદર કુંડ ઉપર છે ત્યાં પાણી રેડી અને પોતાના પિતૃઓને તૃપ્ત કરતા હોય છે. આ દામોદર કુંડનો વિશેષ મહિમા એવો છે કે અહીંયા અસ્થિઓનું પણ વિસર્જન થાય છે ને જે બેથી ત્રણ દિવસની અંદર પાણીની સાથે પાણી બની જાય છે. એ આ તીર્થનો મહિમા છે. ગંગાજીમાં પણ અસ્થિઓનું વિસર્જન થાય છે, ગોમતીજીમાં પણ થાય છે અને દામોદર કુંડમાં પણ થાય છે. એટલે આ વિશેષ મહિમા છે. ઉપર જે બિરાજમાન છે દામોદર ભગવાન, એ મંદિર સાડા બાર હજાર વર્ષ જૂનું મંદિર છે. એમ કહેવાય છે કે સ્કંદ પુરાણમાં એનો ઉલ્લેખ છે. ને કૃષ્ણ ભગવાનની પાંચમી પેઢી એટલે વજ્રનાભ નામના જે રાજા થઈ ગયા, એમણે આ મંદિરનું નિર્માણ કરેલું છે. એ ઉપર દામોદર ભગવાન ને એમનું વર્ણ એટલે તામ્ર વર્ણનું સ્વરૂપ ઉપર બિરાજમાન છે. ભારતમાં દરેક જગ્યાએ શ્યામ વર્ણનું સ્વરૂપ હોય, સફેદ કલરનું વર્ણનું સ્વરૂપ હોય, પછી તામ્ર વર્ણ એટલે તાંબા જેવા કલરનું સ્વરૂપ માત્ર આ દામોદર કુંડ ઉપર બિરાજે છે. એ દામોદર ભગવાન છે.
બલદેવજી ભગવાન છે. જે બલદેવજી છે એ જુનાગઢના જમાઈ કહેવાય છે, કારણ કે અહીંયા રેવતી કુંડ બિરાજમાન છે. એ રેવતી કુંડમાં એમનો લગ્નનો કુંડ કહેવાય છે, ત્યાં એમના લગ્ન થયા હતા. સામે જો આપ ડુંગર જોઈ રહ્યા છો એ અશ્વત્થામાનો ડુંગર છે. અશ્વત્થામા અજય અમર હતા, એટલે એમ કહેવાય છે કે લોકવાયકા પ્રમાણે કે આજની તારીખમાં પણ કોઈ પણ રૂપમાં એ આ તીર્થે સ્નાન કરવા આવે છે. વિશેષમાં કે આ દામોદર કુંડનો મહિમા આ વખતે પણ નજીકના દિવસોમાં શિવરાત્રિનો ભવ્યતમ મેળો ગુજરાત સરકારના પ્રયત્નથી થવા જઈ રહ્યો છે. એની વિશેષ તૈયારી રૂપે આ તીર્થે ભાવિકો આવે છે અને ગુજરાત સરકાર પણ વિશેષ રીતે આની તૈયારી કરી રહી છે, સુશોભન કરી રહી છે. જે કાંઈ મુશ્કેલી હોય એવા દરેક પ્રશ્ન સોલ્વ કરીને આ મેળો સારી રીતે ઉજવણી થાય, લોકો મોટામાં મોટી સંખ્યામાં આવીને આ તીર્થે આ મેળાનો લાભ લે એવો પ્રયત્ન ચાલુ છે. આ તીર્થની સાથે આ જોડાયેલું છે. નોમને દિવસે ધજા બંધાય ત્યારે સાધુ સંતો સરઘસ રૂપે, રવાડી રૂપે આ તીર્થે સ્નાન કરે છે અને ધજાજી છે એની પૂજા કરી અહીંથી ચાલી અને ભવનાથ મંદિરે જઈને ભવનાથ મહાદેવના ધજા ચડે છે અને ત્યાંથી આ મેળાની શરૂઆત થતી હોય છે. આ તીર્થનો મહિમા નરસિંહ મહેતાની સાથે પણ જોડાયેલો છે. એમ કહેવાય ગિરી તળેટીને કુંડ દામોદર છે, ત્યાં મહેતાજી નાહવા જાય. એટલે નરસિંહ મહેતા આજીવન સાડા પાંચસો વર્ષ પહેલાં નરસિંહ મહેતા થઈ ગયા. એ આ તીર્થ રોજિંદા આ તીર્થમાં સ્નાન કરી ચાલીને આવતા, સ્નાન કરી ઉપર દામોદર ભગવાનની ભજન ભક્તિ કરતા એ નરસિંહ મહેતાને ભગવાને જીવનમાં બાવન વાર દર્શન દીધા. એ દામોદર ભગવાનનું મંદિર ઉપર બિરાજમાન છે અને નરસિંહ મહેતા સાથે આ કુંડ જોડાયેલો છે. એટલે આજની તારીખમાં યાત્રા કરવા જાય છે આપણા હિન્દુ ધર્મના લોકો, ગંગાજી જઈને પણ છેલ્લું તીર્થ સ્નાન કરવા આ તીર્થે આવતા હોય છે. એવો જ મહિમા રેવતી કુંડનો પણ છે કે જ્યાં બલરામજી એટલે જે હળ સ્વરૂપે ખેડૂત કહેવાય, એટલે ખેડૂત સાથે પણ નાતો છે. એટલે બલરામજીના લગ્ન એ રેવતી કુંડમાં થયા હતા. રેવતી કુંડની ઉપર રાસચોરો, જ્યાં બલરામજીએ રાસ લીધો હતો એ રાસચોરો પણ બિરાજમાન છે. સાથે સાથે મુચકુંદ મહાદેવ એ પણ અહીંયા બિરાજમાન છે. એ જ રીતે વૈષ્ણવ સંપ્રદાયની મહાપ્રભુજીની ચોસઠમી બેઠક એ પણ આ તીર્થ પર બિરાજમાન છે. એટલે દરેક સંપ્રદાય, શિવપંથ, વૈષ્ણવ પંથ, દરેક પંથના લોકો આ તીર્થ સાથે જોડાયેલા છે અને ભારત હિન્દુ ધર્મના, સનાતન હિન્દુ ધર્મના દરેક લોકો સાથે લાગણીથી અને શ્રદ્ધાથી આ તીર્થ સાથે જોડાયેલા હોય છે. આ તીર્થની ઉત્પત્તિ એમ કહેવાય છે, સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે કે બ્રહ્માજીએ એના કમંડલના જલમાંથી પધરાવી, જલ પધરાવી ને આ તીર્થને બનાવેલ એ દામોદર કુંડ તીર્થક્ષેત્ર. સાથે સાથે કે આ તીર્થનો મહિમા વિશેષ એટલા માટે કે આ તીર્થ ઉપર ગિરનારના નવ હજાર નવસો નવ્વાણું પગથિયાનું જે જલ છે એ એ બધું જલ આ તીર્થ પર આવે. ગિરનારની સીડીઓ પૂર્ણ થાય ત્યારે ત્યાં જટાશંકર મહાદેવનું મંદિર છે, એની ઉપર અભિષેક થઈને એ બધું જલ આ તીર્થમાં આવે છે. આ તીર્થનો બીજો નામ સોનરખ પણ કહેવાય, કે આમાં જે રેતી હોય છે એ સોના જેવી ચમકતી હોય છે, એટલે સોનરખના નામથી પણ પ્રચલિત છે આ દામોદર કુંડ તીર્થક્ષેત્ર. ને ઉપર જે બિરાજમાન છે દામોદર ભગવાન, એનું મંદિર જે મેં કીધું કે સાડા બાર હજાર વર્ષ જૂનું છે, એનું સ્ટ્રક્ચર સાથે સાથે જગન્નાથપુરીનું મંદિરનું સ્ટ્રક્ચર અને દ્વારકાનું, એ ત્રણેયનું એક જ સમન્વયમાં ત્રણ માળ, પાંચ માળ અને સાત માળ, આ રીતના એક જ સરખું સ્ટ્રક્ચર ત્યાં દરેક મંદિરોના નિર્માણ થયેલા છે.